Hare Krishna sir.
Hare Krishna.
આજે તમે આ સુંદર ભગવદ્ ગીતાનું જે શિક્ષણ મિલ્યા જે સ્પર્ધાની અંદર તમે આવ્યા અને તમારા બાળકોને કેવું લાગ્યું, આનો પ્રોગ્રામ કેવો લાગ્યો અને તમારા સ્કૂલ તમે ક્યાંથી આમાં જોડાણ થયું છે એ વિશે અમને બતાવશો.
હરે કૃષ્ણ. હું આરએમડી સ્કૂલ તળાજાથી આવું છું. સૌપ્રથમ તો ISKCON મંદિર દ્વારા જે આ પ્રવૃત્તિ થઈ રહી છે એ ખૂબ જ પ્રશંસનીય પ્રવૃત્તિ છે. આજના આધુનિક સમયમાં બાળકો જે સંસ્કૃતિથી વિમુક્ત થઈ રહ્યા છે, મોબાઈલ ટેકનોલોજીના યુગમાં સપડાઈ રહ્યા છે, ત્યારે ભગવદ્ ગીતા એ એમનું સચોટ નિરાકરણ છે. બાળકો એમાંથી ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. આપણે કહીએ ને, કંઈ પણ ખરાબ ટેવ બાળક પાસે મુકાવવી હોય તો ભગવદ્ ગીતામાં દરેક સોલ્યુશન છે. તો ભગવદ્ ગીતા પોતે જ એક સોલ્યુશન છે. બાળકના હાથમાં એ આવી જશે તો દરેક પ્રકારની દુર્ગુણો, ટેવો જે છે એ આપોઆપ એનાથી દૂર થઈ જશે. અને ખરેખર આપણે સૌએ આ ISKCON મંદિર દ્વારા જે ભગવદ્ ગીતા મેરેથોન દોડ મૂલ્યલક્ષી શિક્ષણની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં દરેક શાળાઓ જોડાય અને એમને સહયોગી થાય અને એમના આ પ્રયત્નોને સારી રીતે સાકાર કરીએ એવી સૌને શુભકામનાઓ.
Thank you sir.
Welcome.